હરસિદ્ધિ હોય હારે માં, હોય એની વારે માં. ઓ હરસિદ્ધિ હોય હારે માં, હોય એની વારે. હરસિદ્ધિ હોય હારે માં, હોય એની વારે. જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે. એ જગ આવે એના દ્વારે હર
સારું હાલો, હવે હર્ષદ પહોંચી ગયા. ક્રિશભાઈ હુઈ નથી ગયો ને? ક્યાં ગયો? તો વાંધો નહીં, હું તો કહું હુઈ ગયો, દેખાતો નતો. મજા આવે ને તમને?
મજા જ આવે ને આપણે હોય રાજ ને રજવાડા.
હોય સત્તાના સથવારા, હોય રાજ ને રજવાડા, હોય સત્તાના સથવારા, પડે ના રે પુબારા, માં કરે ખમકારા.
દર્શન કરી લીધા છે માતાજીના. હવે માતાજીના મંદિરની એક્ઝેક્ટ પાછળ દરિયાકાંઠે બન્યું છે ગાર્ડનની, આપણે જઈ
જય.
સિદ્ધિ હોય હારે માં.
બરોબર છે. અહીંથી ધજાના દર્શન કરાવે છે, બરોબર છે.
હા હા,
એટલે આપણા દર્શક મિત્રો પણ માં હરસિદ્ધિ માતાજીના દર્શન
હરસિદ્ધિ હોય હારે હારે,
આ છે એનું મેન મંદિર.
જો અહીંયાથી જવાય.
હરસિદ્ધિ હોય હારે માં, હોય એની વારે.
આ ટ્રાફિક તો કઈ તો બધું.
હરસિદ્ધિ હોય હારે માં, હોય એની વારે.
તો જો અહીંયાથી અંદર દર્શનમાં જવાય, અંદર તો દર્શન ના કરવા દઈએ.
જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે માં.
સિક્યુરિટીની પ્રોબ્લેમ
અને જો આ બધી બજાર છે, નાસ્તો કરવો હોય તો નાસ્તો.
જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે.
અવનવી હસ્તકલાની ઘણી વસ્તુ મળે.
હા
દરિયાઈ સીમા 100 ફૂટમાં રાખવા છે ને તો અહીંયા હર્ષદ બહુ સરસ મજાની મળે. અને એક મળે ઊન. અહીંયા જે ઊન મળે ને હાથમાં બાંધવાની, જે માતાજીને સડે છે ને, એવી ઊન તમને બીજે ક્યાંય ન મળે.
હા હા, એ
હા, એકદમ રેડ કલર, જોરદાર.
આર્ય દરિયો.
આવી ગયો છે દરિયાકાંઠો,
દરિયા કાંઠો આવી ગયો. જો જો
ઘૂંઘવાટા કરતો સમંદર.
સમુંદર, ઠંડી હવા. જો રણ જેવું લાગે ને આમથી તો, જાણે એમ થોડું સફેદ રણમાં ના આવ્યા હોય.
તમે હવે જાય છે બગીચામાં કા? Harsiddhi van,
Harsiddhi van.
Harsiddhi van. હાલો ને, જી હોય બગીચામાં ફેર.
હા, બગીચો મેન હે.
બગીચો મેન હે. પપ્પા ક્યાં રહી ગયા?
ઈ આવે પાછો.
હાલો,
તેવું કરો. માતાજીએ કહ્યું, જો તું દરેક પગથિયે નીચે આવું.
તડકો લાગ્યો? હે,
જગદુસાએ માતાજીની શરત માન્ય રાખી દરેક પગથિયે
બહુ તડકો લાગ્યો.
તડકો લાગ્યો ને?
બલિ આપતા ગયા, પરંતુ છેલ્લા 4 પગથિયા બાકી હતા ત્યારે બલિ તૂટી
એટલે અહીં માતાજીની ફ્રેમ બનાવેલી છે અલગ અલગ. મુખ્ય જે ચિત્રો
હા હા,
ગયા.
છે ને, જાજા જો જો
એટલે જગદુસાએ પોતાના દીકરા,
બગીચો બગીચો બહુ મોટો છે
બતાવો.
બે પત્ની બલિ આપી અને
હો.
જય
છેલ્લા પગથિયે પોતાની બલિ આપી. આખરે માતાજીને તેમને વખતે પસંદ કર્યા અને જગદુસાએ તેમના
આ હર્ષદ માતાજીનું જે મંદિર છે ને, આ એનું ચિત્ર છે. છે ને ક્રિસ? હે, આ જો એનું ચિત્ર છે જો.
એમાં પટેલ પેલા રાજા વિક્રમાદિત્ય ભગવાન શ્રી કૃષ્ણ ગાંધી ગામ કોયલા ડુંગરના પગથિયે
અને અહીંયા જો લખેલું છે
જગડુ શાહ હર્ષિદ્ધિ.
જગડુ શાહ હરસિદ્ધિ માતા. અહીંની બધી કહાની લખેલી છે. માતાજી બધી અલગ અલગ ચિત્ર બનાવેલા છે.
મજા આવે,
હે, મજા તો આવે પણ તડકો છે, તડકો છે.
મજા આવે. તડકો હે. અહીંયા આવવું હોય ને તો કાં તો સવારમાં વહેલું અને કાં તો બપોર પછી.
વહેલું આવવાનું કા બપોર પછી આવવાનું, કારણ કે આ બગીચામાં ફરવાની એમ નહીં, બગીચામાં ફરવાની મજા ઠંડો પોર હોય ને ત્યાં આવે.
હજી છે ને વૃક્ષ બધા નાના છે.
અટાણે આ બધું તપે.
પાછું હજી હજી ત્યાં તો એ વિકાસ સારો એવો થઈ ગયો છે.
હા, વિકાસ થઈ ગયો, પણ અટાણામાં આપણે બેહવું હોય કે આમ થોડીક વાર ફરવું હોય ને તો તડકાના હિસાબે આ નથી થતું.
જો આ ચિત્ર છે ને,
હે,
આ ભગવાન દ્વારકાધીશનું ચિત્ર છે.
ત્યારે તમે પણ ખોટી
ભગવાન દ્વારકાધીશ છે ને એના કુળદેવી છે હરસિદ્ધિ માતા.
હમ, હે, હા,
હા, હરસિદ્ધિ માતાજી ક્યાં બિરાજે ખબર છે?
ક્યાં?
દ્વારકાનું મંદિર છે ને એની ઉપર છે ને એના કુળદેવી છે આખું.
હા હા, હે,
જો કે ત્યાં બધાને જવાની મનાઈ છે.
મને હોય. હમ.
બહુ જોરદાર.
અને આ ઓલું મંદિર છે, આપણે જે હરસિદ્ધિ અંદર જાય ને દર્શન કરવા, તો આ મંદિરનું ચિત્ર છે.
હા હા, એ મંદિર પેલા હે ને આખું આ અહીંયા ઉપર હતું સામે એક મંદિર જે જૂનું અને એકદમ હતું.
હમ હમ હમ.
બહુ સરસ મજાના અલગ અલગ ચિત્રો છે, બાળકોને આનંદ આવી જાય.
ચિત્રો મજા આવી જાય,
સ્પેસ જો તો બહુ જબરદસ્ત સ્પેસ છે. જેમ જગ્યા મોટી હોય ને એમ મજા આવે.
મજા આવે ફરવાની. પણ અટાણે થોડોક આપને તડકો નડે, બીજું કઈ નથી.
અત્યારે તડકો. હા, અહીંયા ફુવારો ચાલુ છે. પાછું આ વિસ્તારની અંદર છે ને વૃક્ષ વાવવું એટલે લોઢાના ચણા જ આવવા દેવું. એનું એક મેઇન રીઝન છે દરિયાકાંઠો. દરિયાકાંઠે વધારે પડતી નારિયેલી થાય. શું થાય?
નારિયેળ.
હા. અને તોય જોકે બહારથી લઈ અને અત્યારે આધુનિક એવી ટેકનોલોજી આવી ગઈ કે ગમે એ જગ્યાએ ગમે એ વૃક્ષ થઈ શકે. નકર આ સામે જે તાળીઓ છે એ બહારથી લઈને વાવવામાં આવી. આ જે સામે તાળી છે ને, બહારથી લઈને વાવવામાં આવી.
હા,
અત્યારે મોટા મોટા વૃક્ષોને ગમે ત્યાંથી એક જગ્યાએ લઈને બીજી જગ્યાએ સ્થાપિત કરી શકાય.
કરી શકાય.
તડકો એવો છે ને, પાણી એવું મસ્ત, ફુવારા છે ચાલુ, નાવાનું મન થઈ ગયું.
મન થઈ ગયું.
ના, મન થઈ ગયું, નવાય નહીં.
થઈ ગયું ને? પણ નવાય નહીં, ઘરેથી નાઈને આવવું.
અમે જો ઉનાળો આવશે, ઉનાળાના વેકેશનમાં વોટર પાર્કમાં જવાનું જ છે.
હા.
ઓલી વખતે તો વોટર પાર્કમાં બંધ હતું, ઓલું ગેમ ઝોનમાં થયું હતું ને, એની હિસાબે વોટર પાર્કમાં જવાનું નથી.
હા.
પણ હવે આ ઉનાળામાં તો જવું છે. જવું ને
હમ.
હા હા, જાહો.
તો વાંધો નહીં. જો હિંચકા ને બધું છે, પણ અટાણે તડકાનું કાંઈ.
જોરદાર છે. હજી હજી અમુક જગ્યાએ છે ને વર્ક ચાલુ છે એમ. જ્યાં સામે જે છે ને જે પિલર બનેલા છે ને, ત્યાં હજી બધું કામકાજ ચાલુ છે હજી.
ચાલુ પણ બહુ મોટી જગ્યા હો.
બહુ જબરજસ્ત જગ્યા છે.
હે, આમ તો જો આ છોકરાઓને, નાના નાના છોકરાઓનો બગીચો આ મસ્તીનો છે.
હજી તો જો હજી જો કે બને છે, આ આખું બની જશે ને પછી આની કંઈક રોનક કંઈક અલગ જ હશે.
હા. અલગ જ છે. આપણો ટાઈમ ખોટો થઈ ગયો અહીંયા આવવાનો હો અટાણે.
અને જો બધી જગ્યાએથી ગુજરાતભરમાંથી પબ્લિક આવતી હોય હે
આવે છે જો. આ મને છે પ્રવાસ હશે છોકરાઓનો.
પ્રવાસ, સ્ટુડન્ટ.
અમારે ન ખાવું. જાઓ. એ છોકરાને થઈ બિચારા
એક છોકરાને બિચારાને થઈ ઉલટી. તડકો એવો છે, તડકાના હિસાબે ઘણી વખત શું છે, બાળકોને ટાઈમે જમવાનું ન મળ્યું હોય અથવા વધારે નાસ્તો થઈ ગયો હોય.
તડકો લાગ્યો. હા, તડકાનું પછી ઉલેસ વાલેસ થાય પેટમાં. હવે ઉનાળામાં તકલીફ રહેવાની જ છે.
જ્યાં અહીંયા આ નાનકડું પક્ષી અભયારણ્ય છે, તમને બતાવું, આર્ટિફિશિયલ છે. હાલો બતકબેન,
બતક બેન બોલે નહીં, બોલે નહીં
હે અણહાર તારી જ આવે જો.
એવું હોય.
હા,
હા, ઈ કાપી નાખજો, મારી અણહાર આવે.
સારસ.
હા, સારો ઉપયોગ મગજ વાપરો હે.
નકર માણસ આમ ઓલા હા જીવિત ના હોય ને તોય હરિયું કરતા જાય.
હરિયું કરતા જાય. કાચબો.
વાહ.
કાચબો નથી.
અહીંયા જે આગળ જે સમુદ્ર છે ને ત્યાં મોટા મોટા કાચબા છે.
હા, અંદર.
હા હા, એક આ દરિયાકાંઠો, અહીંનો જે હર્ષદનો જે દરિયાકાંઠો હોય ને
હે. હમ.
ત્યાં કેટલી જાતના અવનવા શંખ મળે.
હા હા.
દરિયાકાંઠો તો ઘણી જગ્યાએ હોય, પણ બધી જગ્યાએ શીપકલા, ઓલા શીપકલા, નાના શંખ, આ બધું ના મળતું હોય. આ દરિયાકાંઠે તમારે જે આપણે કોડી આવતી ખબર છે?
કોડિયા.
હા, એ કોડી, તે પછી નાના નાના શંખ, નાના નાના સીપ અને મોટા શંખ, પંચજન્ય શંખ એ અહીંયા સમુદ્રમાંથી નીકળે. અહીંયા છે આપણા સાસણના વનરાજા એનો આખો પરિવાર.
પરિવાર.
વાહ.
જોજો હો, બટકું ભરી લે નહીં.
હે, આ મારા બાપ હાજા હોય તો અહીંયા અમે ઊભીએ ખરા, બરાબર છે.
<laughs> તો ઊભી ખરા. હા,
<laughs> આને દૂરથી જોવાની વસ્તુ છે.
દૂરથી જવાનું.
આમ જો કે બાજુમાં જવાય નહીં, જો કે હા છેડછાડ કરાય નહીં.
આને છેડછાડ કરાય નહીં.
અમારા બૈડામાં આવી ગયા આપણા, બરોબર છે.
હા, હવે આપણે નજીક હો.
એક બે ત્રણ પરિવારને મૂક્યા છે.
હા,
ક્યારેક આવો તો સાસણની જેમ જ જંગલ સફારી અમારે ચાલુ થઈ છે.
જંગલ સફારી ચાલુ થઈ ગઈ છે.
હજી જો કે આમ ચાલુ, આમ કમ્પ્લીટ ચાલુ થતા હજી 2-3 વર્ષ લાગી જાય. અત્યારે જો કે ચાલુ થઈ ગઈ છે, પણ હજી એક બે પરિવાર જ છે. તારવા દે જરીક મને. હાલો, camera rolling, action.
આવે
Photoshoot ચાલુ થઈ ગયું છે. આહા, બાળકો અને લેડીઝને આ જ શોખ છે, એટલે અહીંયા છે ને બહુ સરસ મજાની બુદ્ધિનો ઉપયોગ કર્યો
આવી ગયો.
કે અલગ અલગ ફોટા કોઈને પોજમાં પાડવા હોય તો એના માટે મસ્ત મજાના પંખવાળા બનાવ્યા છે.
સેલ્ફી પોઈન્ટ મૂક્યા. ચાલ.
આ છે ગરુડના પંખ, harsiddhi van.
Ready છે ને?
હા, વાહ રે વાહ, આવડે ને ફોટો પાડતા?
હમ. આવડે જ ને, ફોટોગ્રાફરની ઘરવાળી છે.
હે, ફોટોગ્રાફરની તો.
હા, વાહ, મસ્ત આવે હો ક્રિસ. હે,
હાલો, હજી ચારે બાજુ છે.
હાલો હાલો
હા, હવે હે આગળ સામે પતંગિયું.
હાલો.
હવે જેમ પાડવો એમ કરીશ, કહી દેજે, પોજ રાખે, પછી બદલા બદલ ના થાય કા.
હા.
હા,
તમે ફોટોગ્રાફર છો, તમારે પોઝ કહેવાનો.
અમે તો ઉભે એમ પાડ લઈ વધારે.
બોલો, રેડી?
હા,
હાલો.
હારામાં હારી વસ્તુ એ ફોટો પાડવો હોય ને, હે તો કયું?
હા, રિક્ષા,
રિક્ષા, દેશી રિક્ષા.
ટેક્સી રિક્ષા.
હા, હવે તમને બતાવું આ દેશી રિક્ષા. વાહ ભાઈબંધ, તમારી છે રિક્ષા? તો
ફોટો પાડવાનો.
અમે જરીક પાડ લઈએ ફોટો. વાહ રે વાહ.
પાડવા હાલ ક્રિશ બે જા.
હાલ ભાઈ ક્રિશ, બેસી જા. હા, ને તું બેસી જા. વાહ, હાલો હાલ.
ન્યા થોડી બેહા, પાછળ તો રિક્ષામાં બેઠા જ હોય.
હા, પાછળ નહીં, અહીંયા ગાદલી ઉપર. હાલો, ક્યાં ગામ ભાઈ રિક્ષા જવાની છે?
ભાણવડ ભાણવડ
ભાણવડ
આમ આમ બારોબાર પગ રાખ. હા એમ,
સારું ના લાગે.
હા સારું જ લાગે. પગની ઉપર પગ રાખી દે. હા એમ. હાલો ભાઈ,
ભાણવડ ભાણવડ.
હરસિદ્ધિ વનની રિક્ષા છે.
હજી દ્વારકા જવાનું બાકી છે.
હે દ્વારકા.
દ્વારકા.
હા,
વાહ ભાઈ વાહ,
આપણો આવી જાય ને.
આવડે ને ભાઈ?
હો, હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર છું.
તો વાંધો નહીં. હે
આ રિક્ષામાં છે ને લખાવતા જો નિધિ નસીબ, કેમ કે ઘણાનાથી આનું છે ને નસીબ ખુલી ગયા રિક્ષાથી.
હા, અમારે છે તે,
ઓલો ગીલા ગીલો.
હે એમ.
અમારે છે તે, અમારે મારા પપ્પાનો રિક્ષો છે ને, એ અમારે લકી છે, એટલે એ રિક્ષો અમે સાચવીને રાખ્યો છે.
હા હા હા
મારા ભાઈએ છે ને રેસ્ટોરન્ટ આગળ રિક્ષો રાખ્યો છે, એ લકી રિક્ષો છે એટલે.
હા. અમારું રેસ્ટોરન્ટ છે ત્યાં એક અમારો મારા સસરાને એક રિક્ષો હતો, પછી રિક્ષો અમે કાયમી રાખી દીધો ત્યાં. ક્યારેક રેસ્ટોરન્ટ જાય તો હજી બતાવી એને અમારે આવો જ કલર કરાવવો છે.
બતાવજો.
આજ છે ને આ આપણે અર્જુનને મોકલી દઈ કે ભાઈ એને કલર કરવામાં મૂકી દે, આપણે આવો રિક્ષો બનાવવો છે.
હા હા,
કેમેરો ક્યાં ગયો? અરે હા,
ફોટો ફોટો.
અડધું અડધું શું હાલે
કીનું દિલ મોટું છે બેમાંથી?
બેન.
બે
હે
એટલે થમાઈ ગયા.
બહુ મજા આવી. જો પાછળનો નજારો તમે, આ હર્ષદનો દરિયા કિનારો, આ છે વનનો મેન ગેટ. મારા મેડમ ફોટો પાડી રહ્યા છે કે સેલ્ફી લઈ લઈ અને પછી આપણે નીકળી જઈએ વાસરા દાદાના મંદિર તરફ. આખો જોરદાર નજારો.
હવે આવી ગયા નાસ્તો કરવા. અહીંયા નાસ્તાનું ટેબલ, બાજુમાં દરિયો, લોકેશન હારામાં સારું છે. સાચી વાત ને?
થોડીક ભૂખ લાગી હતી, કેમ કે સવારના આજે વહેલા નીકળ્યા હતા ને એટલે નાસ્તાનું જોઈએ હું જામ્યું નહોતું,
હરખ હતો ને,
હરખ હતો જવાનો. એટલે પછી અત્યારે વાગી ગયા કેટલા, 12 વાગી ગયા નહીં,
12 તો વાગી ગઈ છે હો.
એટલે વિચાર્યું થોડોક છે ને નાસ્તો કરી લઈ. હર્ષદ બારોબારની બારોબાર હોટલ છે, સરસ મજાની.
12:30, 12 નથી વાગ્યા,
અમારા ક્રિશભાઈને થોડીક વધારે ભૂખ લાગી હતી, એને ખાવા કરતાં ઠંડુ પીવું બહુ વધારે ગમે.
બહુ વધારે એના માટે આવી ગઈ.
એટલે જો એના માટે સ્પેશિયલ લસ્સી આવી ગઈ. ઉભા રહે, એમની જરીક જોવા દે બેન.
ના નહીં, બરોબર જ છે.
પહેલાં આમાં શું છે કે હકીકતમાં ગમે એ લસ્સી હોય ને તો પહેલાં જરીક હું ચાખી લઉં કે ખાવા જેવી છે, પછી તારે ખવાય.
હમ.
તાર પપ્પા ચેક કરે, ખાધા જેવી છે, પીધા જેવી છે, સારી છે.
હારી હારી છે.
હવે તું માર દીકરો
તમારે ચેક કરવું? હાલ્યો.
ચમચી પણ હો.
ખાઓ.
મસ્ત હે.
પહેલાં તો અમારે તો નીકળી જવું હતું વહેલું, હવે વિચાર કર્યો કે ફટાકે નીકળી જઈએ, પણ એ પહેલાં થોડોક નાસ્તો કરતા જઈએ, બરાબર ને?
હજી બપોર ક્યાં થાય ને કઈ નક્કી નથી.
હા, અમારો આ બાળક છે ને થોડુંક વહેલેરું ભૂખું થઈ ગયું છે. અમને બેને તો જમવાનો ટાઈમ 2 વાગે કોઈક દે તો યાદ. સાચી વાત ખોટી વાત? હાલો તો પહેલાં આપણે ભજીયા ખાઈ લઈએ થોડા, પછી આગળ ગાડી.
તમે કઈ ખાવો નહીં? <laughs> જોઈએ જોઈએ.